અમદાવાદ મ્યુનિસિપલ corporation ની ત્રીસ શાળાઓને સ્માર્ટ અનુપમ શાળા તરીકે પરિવર્તન કરાઈ છે, જેનું લોકાર્પણ કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahના હસ્તે ત્રીસ સ્માર્ટ શાળાનું લોકાર્પણ કરવામાં આવશે. વસ્ત્રાપુર તેમજ નારણપુરાની સ્માર્ટ શાળાની મુલાકાત લઈને amit shah જાહેર સભાને સંબોધન કરશે. નારણપુરામાં સાંજે ચાર વાગે amit shahના હસ્તે શાળાનું લોકાર્પણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગાંધીનગર લોકસભામાં આવતી ત્રીસ જેટલી શાળાઓ સ્માર્ટ અનુપમ શાળાઓ બનશે.
અમદાવાદ મહાનગરપાલિકાને સ્કૂલ બોર્ડની અંદર જે સ્કૂલો આવેલી છે એમાં ગાંધીનગર લોકસભાની જે સ્કૂલો છે, આવતીકાલે ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી અને ગાંધીનગરના લોકપ્રિય સાંસદ માનનીય અમિતભાઈ શાહના વરદ હસ્તે સાંજે ચાર કલાકે વસ્ત્રાપુર અનુપમ સ્માર્ટ શાળાની મુલાકાત લેવાના છે. ત્યાંના બાળક સાથે વાર્તાલાપ કરશે, સ્કૂલની વિઝિટ કરશે. તદુપરાંત ત્યાર પછી નારણપુરા ગામની અંદર આવેલી નારણપુરા સ્માર્ટ અનુપમ શાળાની માનનીય દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ તેની મુલાકાત લેશે અને વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ પણ કરશે. તદુપરાંત ત્યાં આગળ પબ્લિક મિટિંગ રાખવામાં આવી છે બાજુમાં સ્કૂલના અડીને કેમ્પસમાં. આમ ગાંધીનગર સંસદીય મત વિસ્તારની મોટાભાગની સ્કૂલો સ્માર્ટ અનુપમ શાળાઓ બની ચૂકી છે. આવતીકાલે ત્રીસ શાળાઓનું તેમના અર્થે સ્માર્ટ અનુપમ શાળાઓનું લોકાર્પણ થશે. આમ મોટાભાગની શાળાઓ ગાંધીનગર મત વિસ્તારની સ્માર્ટ શાળા બની ચૂકી છે.